જો તમને આ રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બધાને જય શ્રી કૃષ્ણ. હું સગુણાબેન આહિર સુરતથી આપ સૌનું મારા કિચનમાં સ્વાગત છે. આજે હું શેર કરીશ મગની દાળમાંથી ફણસી પૂરીની રેસીપી. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ. શરૂઆત કરતાં પહેલાં તમને જો મારી રેસીપીઓ સારી લાગતી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરી દેજો, જેથી કરીને આવનારી દરેક રેસીપી તમને સૌથી પહેલાં જોવા મળે. તો ચાલો સ્ટાર્ટ કરીએ. આપણે સરસ મજાની ફરસી પુરી બનાવવાની છે, તો તેના માટે મેં અહીં ફોતરા વગરની જે દાળ આવે મગની તે લીધેલી છે. તેને મેં બે કલાક પહેલાં પલાળી દીધેલી હતી, સરસ રીતે પલળી ગઈ છે. એક વાટકો રવો લીધેલો છે, એક વાટકો મેંદાનો લોટ લીધેલો છે, બે ચમચી નમક લીધેલું છે, એક ચમચી હળદર પાવડર લીધેલો છે, એક ચમચી અજમો લીધેલો છે અને જે કસ્તુરી મેથી આવે તે લીધેલી છે અને મોણ દેવા માટે તેલ લીધેલું છે. સૌપ્રથમ તો પહેલાં આપણે જે મગની દાળ પલાળીને રાખેલી છે તેની આપણે પેસ્ટ તૈયાર કરશું. હવે આ મગની દાળને મિક્સર જારમાં નાખી દેશું. જે દાળમાં રહેલું પાણી આપણે નહીં નાખીએ. એકદમ ઝીણી પીસી લેવાની, આખો દાણો ન રહે તેનું ખાસ ધ્યાન રાખવાનું. આ પેસ્ટને એક કાથરોટમાં કાઢી લેશું અને સરસ મજાનો લોટ બાંધી લેશું. જોઈ શકો છો ને, એકદમ ઝીણી પેસ્ટ તૈયાર કરવાની. હવે આ પેસ્ટની સાથે જે રવો લીધેલો છે તે નાખી દેશું. રવાને મેં પહેલેથી જ ચારીને તૈયાર કરેલો છે. એક ચમચી જેટલો અજમો નાખીશું. અજમાને હથેળીમાં મસળીને નાખવાનો. ચાર ચમચી જેટલી કસ્તુરી મેથી નાખીશું. અડધી ચમચી હળદર પાવડર નાખશું. એક ચમચી જેટલું નમક નાખીશું. સ્વાદ પ્રમાણે નમક નાખવાનું. તમે જો વધારે પૂરી બનાવતા હોય તો તમે વધારે નાખી શકો છો. અડધી ચમચી હિંગ નાખશું. કાથરોટમાં બધી સામગ્રી તૈયાર થઈ ગઈ છે. તો છેલ્લે આપણે મેંદાનો લોટ નાખવાનો છે. તો પહેલાં આપણે અડધો વાટકો જ નાખીશું. જો વધારે જરૂર પડશે તો ઉપરથી લોટ બીજો નાખીશું. મોણ ખાલી આપણે બે ચમચી જેટલું જ નાખીશું, વધારે મોણ નહીં નાખીએ, કારણ કે રવો નાખેલો છે એટલે ફરસી પૂરી એકદમ ક્રિસ્પી થાય છે. હવે લોટ બાંધી લેશું.
હજી લોટની જરૂર પડશે. લોટને એકદમ મુલાયમ બાંધવાનો છે. આ ફરસી પુરી તમે ગમે ત્યારે વાર પરબમાં બનાવી શકો છો. બાળકોને તો ખૂબ જ ખાવાની મજા આવે છે. આ રીતનો એકદમ નરમ લોટ બાંધવાનો. હવે બે ટીપા તેલ નાખીને લોટને સરસ રીતે મસળી લેશું. જોઈ શકો છો ને કેટલો સરસ મુલાયમ લોટ તૈયાર થયો છે. જો તમે આ રીતનો લોટ બાંધશો એટલે તમારી ફરસી પુરી નંબર વન થશે. તો હવે આ લોટને આપણે દસ મિનિટ રેસ્ટ આપીશું. લોટને આપણે ઢાંકીને મૂકી દઈશું, જેથી કરીને રવો સરસ રીતે ફૂલી જાય. લોટને દસ મિનિટ થઈ ગઈ છે, તો હવે જોઈ લઈએ. પહેલાં કરતાં લોટ સરસ રીતે થીક થઈ ગયો છે, કારણ કે રવો નાખેલો હતો એટલે ફૂલી ગયો હોય. આ રીતનો હજી થોડીક વાર મસળી લેશું લોટને. લોટ સરસ રેડી થઈ ગયો છે. તો હવે આપણે એક પેસ્ટ તૈયાર કરવાની છે. પેસ્ટ બનાવવા માટે મેં અહીં ત્રણ ચમચી મેંદાનો લોટ લીધેલો છે અને ઘી લીધેલું છે. ઘીની જગ્યાએ તમારે તેલનો ઉપયોગ કરવો હોય તો પણ તમે કરી શકો છો. આ ઘીને આપણે મેંદાના લોટમાં નાખી દઈશું ને સરસ મજાની પેસ્ટ તૈયાર કરશું.
આ રીતની એકદમ પ્લેન પેસ્ટ તૈયાર કરવાની. પેસ્ટને સાઈડ પર મૂકી દેશું અને આપણે હવે પૂરી બનાવવાની તૈયારી કરશું. આપણે લોટમાંથી મીડિયમ સાઇઝનો લુવો તૈયાર કરશું. હવે રોટલી વણી લેશું. જેટલી રોટલી મોટી થાય તેટલી રોટલી કરવાની. અજમા નાખ્યા છે એટલે ફ્લેવર પણ ખૂબ જ સરસ આવશે. રોટલી મેં મોટી સરસ બનાવી લીધી છે. હવે આ રોટલી ઉપર પેસ્ટ લગાવશું. રોટલીની ફરતી સાઈડ પણ પેસ્ટ લગાવી દેવાની. પેસ્ટની ઉપર આછો આછો લોટ લગાવી દેશું. હવે રોલ બનાવી લેશું. હવે આ રોલમાંથી નાના નાના પીસ તૈયાર કરશું. સાઈડમાંથી ભાગ કાઢી લેશું. હથેળી વડે દબાવી લેશું, વધારે ભાર નહીં દઈએ. બધા લુવા ઉપર આ રીતે જે કટિંગ કરેલો ભાગ છે તે ઉપર રાખીશું.
પર જે આપણે નાની પૂરી બનાવી છે તેની ઉપર એક વેલણ ફેરવી દેશું. વધારે પ્રેસથી નહીં ફેરવીએ, આ રીતનું જ ફેરવવાનું. બધી પૂરી આ રીતની બનાવી લેશું. ફરસી પૂરી આ રીતની બધી તૈયાર થઈ ગઈ છે. તો હવે તેલ પણ ગરમ કરવા મૂકી દઈશું. ગેસ ચાલુ કરીશું. તેલ વધારે ગરમ કરવાનું નથી, મીડિયમ તેલ ઉપર જ આપણે આ ફરસી પૂરીને તળવાની છે, તો જ અંદર સુધી ક્રિસ્પી થશે. તેલ ગરમ થઈ જાય એટલે ગેસ ધીમો કરી નાખવાનો. હવે પૂરી નાખતા જઈશું. તમે જોઈ શકો છો કે ફરસી પૂરી ઉપર આવી ગઈ છે. તો હવે ફેરવી લેશું. આ પૂરી ચા સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. તમે જોઈ શકો છો કે પૂરીના પડ અલગ થઈ ગયા છે. ગેસની ફ્લેમ બિલકુલ ધીમી રાખવાની. જોઈ શકો છો ને, ફરસી પૂરીનો કલર બદલાવા લાગ્યો છે.
આ પૂરીને તળાતા લગભગ પાંચથી છ મિનિટનો સમય લાગે છે. તેલમાં થોડીક વાર આમ જ રહેવા દેશું, જેથી કરીને આપણી પૂરી એકદમ અંદર સુધી ક્રિસ્પી બને. જો ફૂલ ગેસ ઉપર આપણે ફરસી પૂરીને તળશું તો અંદરથી કાચી રહી જશે અને ઉપરથી લાલ થઈ જશે. એટલા માટે ગેસ ધીમો રાખવાનો. આ રીતની ખખડવા લાગે છે. હવે આ પૂરીને આપણે બહાર કાઢી લેશું. આ રીતની બધી પૂરી ધીમા ગેસ ઉપર તળી લેશું. જોઈ શકો છો ને, મગની દાળની પૂરી હાઈ ક્લાસ તૈયાર થઈ ગઈ છે. બધા લેયર એકદમ અલગ પડી ગયા છે. હવે એક પૂરીને ભાંગીને પણ જોઈ લેશો. ભાંગીએ તો ભૂકો થઈ જાય એવી સરસ ક્રિસ્પી બની છે. તો તૈયાર થઈ ગઈ છે મગની દાળની ફરસી પૂરી. તમને જો આ ફરસી પૂરીની રેસીપી સારી લાગે તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને ભૂલ્યા વગર સબસ્ક્રાઈબ કરજો. કમેન્ટ કરીને કહેજો કે તમને આ મગની દાળની ફરસી પૂરીની રેસીપી કેવી લાગી અને તમે ચોક્કસથી બનાવજો. આ પૂરી ચા સાથે ખૂબ જ ખાવાની મજા આવે છે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય માતાજી.